ગોંડલના રીબડાના અમિત ખૂંટે આત્મહત્યા કરી અને સૌથી પહેલા એમના ઉપર દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી હતી અને એ પછી આખું પ્રકરણ સામે આવ્યું અને ક્યાંક કહેવામાં આવી રહ્યું હતું કે જ્યારે દુષ્કર્મની ઘટનાની જે ફરિયાદ નોંધાઈ છે એ પછી અમિત ખૂંટે આ પગલું ભર્યું હોય, પણ જ્યારે એમનો મૃતદેહ મળ્યો ત્યારે એમના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવી હતી અને એમાં નામ લખવામાં આવ્યા હતા કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા છે તેમના થકી આ બધું થયું છે. પણ હવે સવાલ એ પણ છે કે ન્યાય ક્યારે મળશે, કારણ કે જે વ્યક્તિના નામ લખવામાં આવ્યા છે એમની સામે ફરિયાદ ભલે નોંધાઈ હોય પણ તે હજુ સુધી ક્યાંય પોલીસની સામે નથી આવ્યા કે પોલીસે એમની સામે કોઈ કાર્યવાહી નથી કરી. જ્યાં સુધી જે અમિત ખૂંટ છે તેમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ક્યાંક એવું લાગે છે કે હવે ત્યાંના લોકો પણ લડી લેવાના મૂડમાં છે અને કહી રહ્યા છે કે હવે અમિત ખૂંટ છે તેમને ન્યાય તો મળવો જ જોઈએ. એટલે આવતીકાલે એક મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અમિત ખૂંટે જે આત્મહત્યા કરી છે તે મામલે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. ગોંડલ જે અવારનવાર ચર્ચામાં આવે છે ત્યારે ફરી એક વખત જે આ રીબડાની ઘટના સામે આવી કે રીબડાના એક યુવક જે અમિત ખૂંટ છે તેમણે એક 17 વર્ષીય સગીરા સાથે દુષ્કર્મ આચર્યું અને એ પછી ફરિયાદ નોંધાઈ. પણ જ્યારે દિવસો જતા ગયા એમ અલગ અલગ આ પ્રકરણમાં નવા નવા વળાંક સામે આવ્યા, કારણ કે જે રીતે દુષ્કર્મની ફરિયાદ નોંધાઈ હતી એ પછી સામે આવ્યું કે અમિત ખૂંટ છે તેમણે આત્મહત્યા કરી લીધી. પછી એમના ખિસ્સામાંથી સુસાઇડ not મળી આવી, નામ લખવામાં આવ્યા રીબડાના જે અનિરુદ્ધસિંહ જાડેજા છે તે એ અને એમના જે પુત્ર છે રાજદીપસિંહ રીબડા એમના નામ લખવામાં આવ્યા, એમની સામે ફરિયાદ નોંધવામાં આવી. પોલીસે ક્યાંક એમના પરિવારને એટલે કે જે અમિત ખૂંટ છે તેમના પરિવારને બાહેંધરી આપી કે એસઆઈટીની રચના થશે અને તમારા દીકરાને અમે ન્યાય અપાવીશું. પણ હવે સવાલ એ છે કે જ્યારે પ્રકરણ આખું ધીમે ધીમે આગળ વધતું હતું ત્યારે આ બંને જે ચહેરાના નામ સામે આવ્યા હતા તેમની સામે તો કોઈ એક્શન છે તે લેવામાં નથી આવી રહ્યા, પરંતુ જે બે વકીલ છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે. સાથે જે એક પૂજા રાજગોર કરીને જે સગીરા છે, જે છોકરી છે, તેમની પણ ધરપકડ કરી લેવામાં આવી છે. પરંતુ હવે સવાલ એ છે કે જ્યારે આ બંને વકીલ છે એમની તો ધરપકડ થઈ ચૂકી છે, પણ પોલીસ ક્યારે જે આ બંને વ્યક્તિ છે રીબડાના તેમની સામે એક્શન લે છે. હવે રીબડાની અંદરથી એક પોસ્ટ એટલે કે ગોંડલની અંદર જે આ પોસ્ટ છે તે વાયરલ થઈ રહી છે. મૌન રેલી યોજવામાં આવી છે જે અમિત ખૂંટ છે તે મામલે અને કહેવામાં આવી રહ્યું છે કે જસ્ટિસ ફોર અમિત ખૂંટ, એટલે કે હવે અમિત ખૂંટને ન્યાય મળે તે માટેની આ કામગીરી ચાલુ થઈ છે. ribda ગામની આઝાદી માટે લડનાર યુવાન સ્વ શ્રી અમિતભાઈ ખૂંટને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે મૌન રેલીનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે. આ કાર્યક્રમમાં શ્રદ્ધાંજલિ અર્પણ કરવા માટે ગોંડલની 18 વર્ણની જનતાને દિલગીરી સાથે હાજર રહેવા વિનંતી છે. તારીખ છે 10/5/2025 શનિવાર, સમય સાંજે 6:30 કલાકે, સ્થળ છે સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા, 3 ખૂણિયા બસ સ્ટેન્ડ રોડ, ગોંડલ. મૌન રેલીનો જે રૂટ છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે 3 ખૂણિયા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમા ત્યાંથી શરૂઆત થશે અને પૂર્ણ ક્યાં છે તો કે જેલ ચોક વીર શહીદ ભગતસિંહની પ્રતિમા સુધી આ મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે.
ખરેખર હવે જે વ્યક્તિનું કહેવામાં આવી રહ્યું છે કે ribda ગામની આઝાદી માટે જે વ્યક્તિ લડ્યો છે, હવે તેમને ન્યાય અપાવવા માટે કેટલો સમાજ ભેગો થાય છે, કારણ કે અહીંયા ફક્ત પાટીદાર સમાજને ભેગા થવાની વાત નથી કે કોઈ બીજા સમાજને ભેગા થવાની વાત નથી. અહીંયા કહેવામાં આવ્યું છે કે અઢારે વર્ણના લોકો આપણે બધા ભેગા થઈશું અને જે અમિત ખૂંટ છે તેમને આત્માને શાંતિ મળે તે માટે મૌન રેલી છે તેમનું આયોજન કરવામાં આવ્યું છે, તેમાં આપણે સહભાગી થવાનું છે. આ જ રીતે જ્યારે આપણે જોયું હતું કે અનિરુદ્ધસિંહ જાડેજા અને રાજદીપસિંહ રીબડા એની સામે જ્યારે ફરિયાદ નોંધવામાં આવી હતી ત્યારે પણ રીબડાની અંદરથી વી સપોર્ટ rajdeepsinh ribda નામની એક પોસ્ટ વાયરલ થઈ હતી. કહેવામાં આવ્યું હતું કે આપણે બધાએ આ વ્યક્તિનું ક્યાંય હાથ નથી, એમને સમર્થન આપવા માટે ભેગું થવાનું છે. તો રાજકોટના ભર બજારમાં આપણે જોયું કે મહારેલી યોજાઈ હતી, ક્ષત્રિય સમાજ ભેગો થયો હતો અને ન્યાય માટે લલકાર કર્યો હતો, કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પરંતુ જે રીતે આ ઘટના સામે આવી છે, હવે એવું લાગે છે કે ક્યાંક દિન પ્રતિદિન આમાં નવા નવા ખુલાસા થઈ રહ્યા છે. પહેલા દુષ્કર્મની વાત આવી, પછી હની ટ્રેપની વાત આવી, પણ હવે આ પ્રકરણમાં નવા શું ખુલાસા થશે તે પણ જોવાનું છે. પરંતુ આવતીકાલનો દિવસ છે તે પણ મહત્વનો છે ગોંડલ માટે, ribda ગામ માટે, કારણ કે જે રીતે જે અમિત ખૂંટ છે તેમના માટે મૌન રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. હવે જોવાનું છે કે અઢારે વર્ણના લોકો આમાં કેટલા ભેગા થાય છે. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.